અક્ષાંશ વૃત્ત. પૃથ્વી પર જે આડા અથવા આડી લાઈનમાં જે કાલ્પનિક જે લાઈન દેખાય છે, જે આપણે એને શું કહીશું?
અક્ષાંશ.
અક્ષાંશ વૃત્ત. હકીકતમાં પૃથ્વી પર કંઈ આવી રેખાઓ કે લાઈન કોઈ દોરેલું નથી. આ ખાલી આપણા સમજણ માટે કાલ્પનિક દોરેલ છે. અક્ષાંશ તો પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને આપણે અક્ષાંશ કહીશું. આવી અક્ષાંશ વૃત્તોની કુલ સંખ્યા એકસો એક્યાસી છે. કેટલી છે? એકસો એક્યાસી.
એકસો એક્યાસી.
અને બે અક્ષાંશ વૃત્તો વચ્ચે વાસ્તવિક જમીન સપાટી પર આશરે એકસો અગિયાર કિલોમીટરનું અંતર હોય છે.
છે.
આજે એકસો એક્યાસી અક્ષાંશ વૃત્ત ખરા ને, એ બે અક્ષાંશ વૃત્ત વચ્ચેનું અંતર કેટલું છે? એકસો અગિયાર કિલોમીટર અંતર હોય છે.
અગિયાર કિલોમીટર.
એ રીતે પૃથ્વી ઉપર જે ઊભી લાઈન દોરેલી હોય છે જે, એને આપણે શું કહીશું? રેખાંશ વૃત્ત.
રેખાંશ. રેખાંશ.
બરાબર? નકશામાં પણ આપણને ઊભી અને આડી રેખાઓ જોવા મળતી હોય છે. તો રેખાંશ કોને કહીશું? પૃથ્વીના ગોળા ઉપર દોરેલી ઊભી કલ્પિત રેખાઓને રેખાંશ કહેવામાં આવે છે. અને આવી કુલ રેખાંશ વૃત્તોની સંખ્યા ત્રણસો સાહીઠ છે. બરાબર? અક્ષાંશ કેટલા હતા? એકસો એક્યાસી અને રેખાંશ ત્રણસો સાહીઠ, ત્રણસો સાહીઠ રેખાંશ વૃત્તો છે, જેમાં જીરો અંશ રેખાંશ અને એકસો એંસી અંશ રેખાંશ મહત્વના ગણાય છે.
પૃથ્વી.
પૃથ્વીનો જે મધ્યનો ભાગ, જે આપણને આડી લાઈનમાં દેખાય છે ને જે, બરાબર, આ જે ભાગ પટ્ટો વચ્ચેનો, એને આપણે શું કહીશું? વિષુવવૃત્ત. કયા નામે ઓળખીશું?
વિષુવવૃત્ત.
વિષુવવૃત્ત. પછી વિષુવવૃત્તથી ઉપર જઈશું તો જે વૃત્ત દેખાય છે એ શું કહીશું આપણે?
કર્કવૃત્ત.
કર્કવૃત્ત, જે ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ તરીકે ઓળખાય છે.
છે.
એ જ રીતે વિષુવવૃત્તની નીચે શું કઈ વૃત્ત આવેલું છે?
મકરવૃત્ત.
મકરવૃત્ત. મકરવૃત્ત જે ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશ તરીકે ઓળખાય છે. કર્કવૃત્તથી ઉપર જઈશું તો ઉત્તર ધ્રુવ આવશે અને જે છાસઠ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશ ગણાય છે. એ રીતે મકરવૃત્તના નીચે તો દક્ષિણ ધ્રુવ વૃત્ત, ઉપરનો ઉત્તર ધ્રુવ વૃત્ત અને નીચેનો દક્ષિણ ધ્રુવ વૃત્ત, છાસઠ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશ. ઉપરની સપાટી પર જઈશું અહીં તો ઉત્તર ધ્રુવ નેવું અંશ ઉત્તર અક્ષાંશ કહેવાય છે, જ્યારે નીચેનો દક્ષિણ ધ્રુવ નેવું અંશ દક્ષિણ અક્ષાંશ તરીકે ઓળખીશું. હવે કટિબંધોની વાત કરીએ જે પૃથ્વીનો જે મધ્યનો ભાગ ખરો ને, એને આપણે શું કહીશું?
ઉષ્ણ કટિબંધ
ઉષ્ણ કટિબંધમાં આવશે, જ્યાં સૂર્યના કિરણો સીધા પડતા હોય છે, બરાબર? અને તે ભાગ કેવો હોય છે? ઉષ્ણ હોય છે, એટલે કે ગરમ હોય છે. એના કારણે આપણે ઉષ્ણ કટિબંધ કહીએ છીએ.
છે.
ઉષ્ણ કટિબંધનો ઉપરનો ભાગ, તો આ જે ભાગ દેખાય છે એ ભાગને આપણે કયા ભાગમાં ગણીશું?
સમશીતોષ્ણ કટિબંધ.
સમશીતોષ્ણ કટિબંધ. હવે ઉષ્ણ કટિબંધનો નીચેનો પણ ભાગ, જ્યાં ઉપર છે એ રીતે નીચેનો ભાગ, તો આ પણ આ ભાગને પણ આપણે શું કહીશું? સમશીતોષ્ણ કટિબંધ.
કટિબંધ.
સમશીતોષ્ણનો ઉપરનો ભાગ જે ઉત્તર ધ્રુવ હતો ને હમણાં તે, તો આ ભાગને આપણે જે આ ભાગ ખરો એ પૃથ્વીનો, એ ભાગને આપણે શું કહીશું? શીત કટિબંધ.
શીત કટિબંધ
એટલે એ ભાગ શીત કટિબંધમાં આવેલો છે અને નીચેનો ભાગ પણ શીત કટિબંધમાં આવેલો છે.
છે.
એટલે કટિબંધો કુલ કેટલા છે? ત્રણ. ઉષ્ણ કટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ અને શીત કટિબંધ.
કટિબંધ.
નેવું અંશ ઉત્તર અક્ષાંશ અને નેવું અંશ દક્ષિણ અક્ષાંશ. તો આ જોઈ શકાય છે આપણે કે વૃત્ત કેટલા હતા?
ત્રણ.
ત્રણ વૃત્ત હતા. વચ્ચેનો જે પૃથ્વીનો વચ્ચેનો જે વૃત્ત છે એ વિષુવવૃત્ત, ઉપરનું હતું કર્કવૃત્ત અને નીચે મકરવૃત્ત.
મકર.
જીપીએસ, જીપીએસ નું પૂરું નામ ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ છે. ઇન્ટરનેટની સુવિધાવાળા મોબાઈલ વડે જે તે સ્થળના અક્ષાંશ અને રેખાંશ જાણી શકાય છે. ગ્રીનિચ રેખા, જ્યાં રેડ રંગની લાઈન દેખાય છે ને જે, એ શું કહીશું આપણે? ગ્રીનિચ રેખા, જેને અંગ્રેજીમાં જીએમટી ના નામે ઓળખાય છે.
ગ્રીનિચ રેખા
ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર પરથી પસાર થતી જીરો અંશ રેખાંશ વૃત્તને ગ્રીનિચ રેખા કહેવામાં આવે છે.
છે.
ગ્રીનિચ રેખાથી પૃથ્વીના પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગ પડે છે. આપણને અહીંથી જે આ ગ્રીનિચ રેખા છે એમાં આ પૂર્વ ભાગ અને આ પશ્ચિમ ભાગ, એમ પૂર્વ અને પશ્ચિમ ભાગ જો પાડનારી કોઈ રેખા હોય તો કઈ છે?
પચીસ છે.
ગ્રીનિચ રેખા.
રેખા.
અને ગ્રીનિચ રેખા ક્યાંથી પસાર થાય છે? તો ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર ઉપરથી.
ઇંગ્લેન્ડ શહેર.
આંતરરાષ્ટ્રીય દિનાંત રેખા, જેને અંગ્રેજીમાં આઈડિયલ કહેવામાં આવે છે. રેખાંશ વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંત રેખા કહે છે. આ રેખાંશ વૃત્ત માત્ર એક જ છે.
આ રેખા ઓળંગતા તારીખ અને વાર બદલાય છે. જે અહીં રેડ રંગની દેખાય છે, અહીં જે આ વાંકી ચૂકી, બરાબર, એ શું કહેવાય? આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા, જેના ઓળંગવાથી તારીખ અને વાર બદલાય છે. તે પેસિફિક મહાસાગરમાંથી પસાર થાય છે. તે વાંકી ચૂકી છે. જો અહીં આપણને વાંકી ચૂકી દેખાય છે, બરાબર. તેનું કારણ શું છે? જો તેની સીધી દોરવામાં આવે તો તે એક દેશના કેટલાક ટાપુ ઉપર એક જ દિવસે બે વાર અને બે તારીખ ભેગી થઈ જાય છે. સીધી દોરવામાં આવે તો શું થાય? એક જ દેશમાં, એક જ શહેરમાં બે વાર અને બે દિવસ, બે તારીખ આવતા હોય છે. એવું ના થાય એટલા માટે આંતરરાષ્ટ્રીય રેખાને કેવી બનાવવામાં આવે છે? વાંકી ચૂકી. કેટલીક જગ્યાએ એક ટાપુ પર બીજી તરફ જતા તારીખ બદલાઈ જાય અને સમય તથા તારીખનો ઘટાડો થાય છે. આ નિવારવા આ રેખાના માર્ગમાં આવતી જમીન બાજુ પર રાખીને તેને સમુદ્ર તરફ ફેરવી છે, એટલે કે તે વાંકી ચૂકી રાખી છે.